લઈ જવું છે.
તો પણ લઈ જાવ ને તમે.
બસે બસે ઊંઝા.
હા,
એક 2, 5, 10, 15, 20, 20 બસે ને 20 20 20 રાધે શ્યામ. કેટલા ભીંડાના કીધા?
એ એક ના હો કેમ હો?
એક ના હો, આના 10 એક, આના 30 એક.
આના 11. હા, એમ કહેતા તો એ તો સારું નહીં બધા કરતા.
300 બે ના 300.
એક
એક 300, 2 5 10 30 31 40 41 50 300 51 52 56 70 71 80 81 82 300 83 400 400 કાશમ.
હાલે રાખો. એ બસ મારે
પછા 52 તો છે ને 60 કરો.
એ દિનેશભાઈ નું છે 160 આના. 5 10 15 20. આ મારા વેચનું હું આના 30 આના 50 બસે ને
મેં ઓલા પણ ગોંડલ એમ કીધું ગીમ્યો કરવાનો હોય. ઓલાને કીધું આવે ને તો હું લે તાર કાલ
50 હતરા
બોલો દોઢો ભારી
300 સોના 300 300 300 હથરા.
હું હમણાં 200 નાખ્યા રીંગણામાં, ખબર છે?
ઘીવાડો તમારું ઘીવાડાની માંગણી ભાઈ 300 ને આ હથરા વાળો મનીષ.
હું ન નાખું, હું નાખી જ તે કાયમ.
1 1 1 2 10 બસો 1000 12 13 ખાલી ભીંડો 20 21 22 23 24 25 30
ઓ મહેમાન ના આપો. એક ના 40 કરો.
40 એક
ત્રણના કેટલા થાય?
50 એક ના 50 50 ત્રણ ના 50
એ ત્રણના દોઢો કરો. અરે એક ના 8 કરો.
8 60 એક ના 60 70 હતા 70.
70.
અરે 80 કરો એક ના.
બે ના દોઢો કરો.
બે વી કેમ?
હા, દોઢો કરો.
આના 51 50 50 51 51 મેઘજીતભાઈ 1.
આમ નંબર 250.
ભાઈ રમેશભાઈ એ બધીના હોવા છે તમ તારે ભલે કાંજી ની હોય કે ગમે હોય, આ બધીના હોવા છે. ડુંગળી ટમેટા મરચા હો બધીના, આ બધીના 1 10
ઓ એક ના કરી કરો.
એક ના ધરે કાકા 24 ભીંડા ને
ખાલી ભીંડા ના
24 25 1 25 26
કાંઈ વાંધો નહીં. ભીંડાના છે બટા હો.
31 32
બે ના 250 કરી નાખો.
હવે ભેગો રાખો, હવે આપણે ભીંડો 52 53 56 60 61 62 70 71 270. 2 5 10 15 20 300 30 300 ને હું મારું હાલું 31 400 1 2 5 10 હું હાલું 410.
મારે ને એનું હાલે, તમારે આલુ ત્યાં લગી હાલજો, એનું હાલે.
હું હાલું 410 આના
સારું છે 15 કિલો દૂધી.
10 લખો પૂરું 400 લખો. 56 70 71 80 81 90 91 96 97 600 1 2 5 40, 41, 50, 51, 56, 70, 700 બે ને 700 ને 1, 2, 5, 10, 15, 20, 700, 21, 22, 40, 41, 50, 700, 51, 52, 53, 56, 70, 71, 80, 700, 81, 82, 90, 91, 96, 95, 800 બે ને 800, 800, 800 નહીં ના બેન.